મોરવા હડફથી આવી છે. અમારા છોકરી 12મા ધોરણમાં પરીક્ષા આપી, એને વાંચેલું યાદ જ નહોતું રહેતું. અહીંયા આવ્યા પછી માડીના આશીર્વાદ લીધા, પછી એના ભણવામાં બહુ રસ આવ્યો અને એને 78% છે. હા, એ છે.
મારું નામ બારે ઉસ્મિતાબેન નરેન્દ્રકુમાર છે. હું મોજરીથી આવી છું. મને પહેલાં વાંચતા યાદ જ નહોતું રહેતું, પછી અહીંયા આવ્યા પછી ફરક પડ્યો છે અને મારે 78.43% આવ્યા.
ખરું માં, એમની માનતા સ્વીકાર કરજો. રામ રામ.
જે તારી ભાવના શ્રદ્ધા હતી માસ્તર કે માતાજી વાંચે લખે ત્યારે ક્યાંય યાદ રહેતું નથી.
આમાં. આમાં.
તું મારી પાસે એકવાર આવી ને આશીર્વાદ આલ્યા તે પરીક્ષામાં પાસ થઈ ગઈ.
આમાં.
આવી તમારી લગાવ હતો.
આમાં.
માં તારા શરણે આવવાથી 100% દીકરીને મતી મળશે, પ્રેરણા મળશે, સદબુદ્ધિ આવશે. જે કરવા લાયક હતું એ કરવાથી એને ફાયદો થયો દીકરા.
ફાયદો થયો મારી.
ભલે રામ.
કાંતિભાઈ પટેલિયા અને જેશ્વર મોડાથી માં. હવે છોકરી 9 વર્ષ થઈ ગયા, છોકરીને આયા પછી કોઈ વસ્તા નતો માં. દવા કરાઈ, દુવા કરાઈ, બોવા બુવા ઘણું કરાયું માં. અને આપણા સાનિધ્યમાં આવવાથી બંનેને એક માનતા લીધી માં, અને તે એકને મંગળવાર કરવા અને એકને સોમવાર કરવા કીધા માં. અને કેટલા સોમવાર? 17મા સોમવારે માં સારું પરિણામ મળ્યું માં. અને આ દીકરીનો જન્મ 9 વર્ષ બાદ થયો મારી આપણી માનતા લેવાથી માં. તો આ પારણાની માનતા પૂરી કરવા આવ્યા માં જેસર મોડા.
ભલે મારા ખૂબ આશીર્વાદ દીકરા.
રામ રામ.
ગાયનો ગોળ મારો ભગવાન મારો રોમ આલશે દીકરા.
હા માં.
નસીબ નો હોય ના બન્યું બનેલું બન્યું નથી.
માં.
100% સમય વેળાની સમય સમયનું કામ કરતું હોય દીકરા.
માં.
અને તમે તમારા પટ્ટા પર હેડ્યા કરો દીકરા.
માં.
સમયના વેળાએ તમારું તમને 100% તમને તમારું પાછું મળી જાય દીકરા.
માં.
લૂંટાઈ ગયેલું હોય લૂંટાઈ ગયેલા પર ફિકર કે ચિંતા કરવાની દીકરા.
માં.
દુઃખના સમયમાં રોવું નહીં, સુખના સમયે હસવું નહીં દીકરા.
માં.
મારો ભગવાન રાખે એવું રહેવું દીકરા.
ખરું.
ભલે સ્વીકાર છે દીકરા.
આમાં.
આ તમારા મનથી માનતા માનેલી.
આમાં.
મારા સાનિધ્યમાં બાધા આવવામાં આવતી નથી.
ખરું માં.
કે દીકરો કે દીકરી આવે તે 5 કિલો 10 કિલો આટલું લાવજો, ફળોની લાવજો, આવું કોઈને કહેવામાં આવતું નથી.
આમાં.
પણ તમારી શ્રદ્ધાપૂર્વક ખાલી અને જે જે ખોડો ખાલી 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 ખોડો ખાલી લઈને આવ્યા એમને દરેકને મેં માતા શેરમાંથી દરેકને પૂરી કરી આલીશ દીકરા.
માં.
કોને ખોટા અરે માસ્તર હરી પટેલ આશા આશા લઈને આયા, એમની આશા કરી મેં માતાએ અધૂરી છોડી નથી.
હા માં. માં.
હો, ભલે માનતા સ્વીકાર દીકરા.
આ જલેબી માં, છોકરીની જલેબી.
ભલે મારા ખૂબ આશીર્વાદ દીકરા.
લઈ લો.
દીકરી મારા ખૂબ આશીર્વાદ.
રામ રામ.
ભલે રામ.
રામ.
નસીબદાર છે દીકરી.
નામ નહીં પાડ્યું?
પાડ્યું.
નહીં પાડ્યું.
પડાવવાની આશા તમારી?
નામ પાડવાની આશા ખરી માં જોડે? એ નામ ગમશે?
બધાના મન ખરા?
આમાં.
બધાના નામ ખરા? પછી બદલાય નહીં. દેવના શબ્દો, દેવનો શબ્દ એક જ વાર નીકળે અને એ શબ્દનું તમે પાલન ના કરો તમે ગુનેગાર બનો દીકરા. હે કાજલ.
બોલો મેલડી
કા પછી એનું નામ કાજલ છે.
માં.
ભલે મારા ખૂબ આશીર્વાદ ખૂબ મોટી થાય, મારો ગોળ અને મા બાપનું નામ રોશન કરી આવો મારા
હા માં. એ ભલે હા માં, દર્શન કરાય.
પ્રસાદ.
મારી પ્રસાદમાં છે પૂરી, શ્રીખંડ, ભાત, શાક, દાળ.
દર રવિવારની જેમ આજ પણ
હા માં, આ પર ફૂલ પોણું માં.
ભક્તો માટે આજ પણ દરેક વાર દર રવિવારની જેમ અને આનાથી જ પુણ્યની પાર બોધતી હોય માતા, અને આનાથી જ મારા ભક્તો દ્વારા હજારો ભક્તોના જેટલા પણ આવતા હોય દરેકના દુઃખ, દરેકની કષ્ટ દૂર કરતી હોય માતા દીકરા.
ખરું માં, ખરું મારી માં,
શમકા મારી પા પુણ્ય છે દીકરા, અને આનું મારી પા કોઈ મૂલ લેવામાં આવતું નથી, મારી પા કોઈ પૈસો લેવામાં આવતો નથી દીકરા.
ખરું. હા માં,
હા, પણ દરેકને એવું હોય દીકરા કે પ્રસાદ પ્રસાદની રીતે લઈ અને પ્રસાદનો ક્યારે બગાડ ના કરાય દીકરા.
ખરું માં.
પ્રસાદ તમારાથી ખવાય એટલો ખાવા એની વાંધો નહીં દીકરા.
હા
તમે પેટ ભરી એકની એકની જેવા ખાઓ પ્રવીણ પટેલ, પણ એનો બગાડ ક્યારેય કરતા નહીં દીકરા.
હા માં, સાચું માં.
કેમ કે અન્ન માટે તો ઘણા એવા લોકો દીકરા કે જે પોતાના અન્ન ખાવા માટે, પોતાનો પેટનો ખાડો પૂરવા માટે દુનિયામાં ભટકી ભટકી કોડા રોટલો ભેડો કરતા હોય દીકરા.
માં ખરું માં,
જેની પાસે ના આવે ને એની કિંમત હોય દીકરા. અને આ તો પ્રસાદ છે દીકરા.
ખરું માં. હા માં,
અને પ્રસાદ ખાવાથી ગમે એવા ભવના પીડા, ગમે એવા કષ્ટ મટી જાય દીકરા. જે આશા ભાવથી ખાય એને મારા પ્રસાદના આવીના અવતાર લઈ આલું એવું મેલડી છું દીકરા.
હા માં, ખરું માં.
ભલે આ પ્રસાદ કોના તરફથી દીકરા,
અંકુરભાઈ પટેલ તરગૈયા સેવટમાં.
ભલે આ ખવરાયેલું કદી એડે થાય નહીં દીકરા.
હા માં,
મારું એ જ કીધેલું છે દીકરા, ભૂખ્યાનું ભોજન તરસાનું પાણી આજ મોટા મોટું પુણ્ય છે દીકરા.
ખરું માં, ખરું માં,
તો આ પુણ્ય કરેલું ક્યારે એનું જાહેર દીકરા. તમારા કાળકા તમારા કુળના દીવાના ઠાકર જાગૃત થાય દીકરા.
સાચું માં, ખરું માં.
મારા.
આવી છું, મારા પૈસા અટવાઈ ગયેલા. તો મેં વાયા વાયા છે ને એક ભાઈને તમારો નંબર લીધો.
ચલો.
પછી મેં પૂછ્યું કે મેં તો મારા પૈસા અટવાઈ ગયા છે, એક ભાઈ પૈસા નહોતો આપતો. પછી મેં અહીંયા કોઈ સેવકનો કોલ કર્યો તો મને કીધું કે તમે શ્રીફળ, ચુંદડી, નારિયેળ, અગરબત્તી અને દૂધની બોટલની માનતા રાખો.
હા માં,
તો મેં એકના બદલે બે દૂધની બોટલની માનતા, શ્રીફળ, ચુંદડી, નારિયેળ, અગરબત્તી હું આપવા આવી છું. મારી
એ પૈસાનું હતું ભાઈ, આવી ગયા મારી માનતા લેવાથી માં.
પૈસા આવી ગયા.
હું ઝાલોદથી આવું છું. મારું નામ રમણભાઈ છે. મારે અચાનક પૈસાની જરૂર પડતો 20,000ની, તો મળી નતો થતો, પણ માતાજીનું નામ લેવાથી મને તરત જ એક ભાઈબંધે આપી દીધા, મારું કામ નીકળી ગયું. એ બદલ મેં ફુલાર અને પેંડાની બાધા લીધી. માતાજીની ત્યાં જ અરજ કરી હતી.
થઈ ગયું કામ?
હા.
અહીંયા મૂકી દો.
પ્રસાદી માટે ઉભા થઈ જાઓ બધા, પ્રસાદી લઈ લો, ઉભા થઈ જાઓ.
ચલો ઉતારી દો, બંધ કરો, પછી ઉતારી દો.
બેન આવી જાઓ.
રામ રામ. કે લીમખેડા તાલુકાના માનલી ગામેથી આવું છું. માડી જે 300 ફૂટ મેં બોર કરાવ્યો, એમાં પાણી માટેની મેં સુવિધા કરાવી હતી, પણ મારી નકરું પાણી જ આવ્યું નહોતું. પછી મેં એક્સ્ટ્રા 5 પાઇપ લીધી, 105 રૂપિયા ફૂટનો ભાવ, અને 5 પાઇપ ફરી એક્સ્ટ્રા લીધી, પણ પૂરી થવાની હતી પાઇપ, પાણી ના આવ્યું. પછી મેં મારી કુળદેવીમાને પ્લસ મારી ગુરુમાતા મેલડીમાં AAGRWADA ધામને માડીને સ્મરણ કર્યું તો ખાલી 3 ફૂટ પાઇપ બાકી હતી ને પાણીની પિચકારી વાગી.
ખરું માડી.
પછી મેં ફરી બીજી એક્સ્ટ્રા પાઇપ બીજી 2 લીધી અને એક આ ફૂલનો હાર વત્તા પાણીનો બોટલ, 500 ગ્રામ મીઠાઈ અને 2 દૂધની બોટલ માડીને અર્પણ કરવાનું નક્કી કર્યું હતું. તે માનતા હું પૂરું કરું છું.
પાણી ફૂલ આવ્યું.
હા, ફૂલ પાણી 12 વહીને ગતરી.
માં એમની માનતા સ્વીકાર કરજો. એ રામ રામ માં, રામ રામ.
ગંગાજળ સમાન પાણી દીકરા, જેના ઘેર જેના ઓગણે ના હોય, જેની માં જે વસ્તુ ના હોય ને એની કદર થાય દીકરા.
આમાં
દરેકને કહું છું દીકરા, જળ એ જીવન છે દીકરા, એનું પણ વપરાશ તમારા જીવન પૂરતો કરવો દીકરા. આવું મારું માતાનું કહેવું.
બાબુભાઈ રતનભાઈ બારિયા. આ છોકરો છોકરી લઈને ભાગી ગયેલો, તો મને મળતો એ નહોતો અને એનો સંદેશો બી નહોતો મળતો.
બરાબર.
તો પછી એને એક માનતા લીધી મેં અહીં આવીને, તો એ મળી ગયો અને સંદેશો મળી ગયો અને હા, હું આવી ગયો. અને ફરી એનો નિકાલ થઈ જાય, સારી રીતે સમાધાન થઈ જાય, એના માટે ફરી પાછા આવ્યા, ફરી પાછી માનતા લીધી, તો એનો એ સમાધાન એ થઈ ગયું, નિકાલે થઈ ગયો.
અને નિકાલે થઈ ગયો.
અને અમે આમ દૂધની બોટલ માની હતી 5 અને ચોકલેટ અને 500 ગ્રામ પેંડા એ અર્પણ કરીએ છીએ.
એ રામ રામ માં, રામ રામ.
મહેરબાની કરીને હાઈવે ઉપર જેની ગાડી છે, એક અલ્ટો છે અને એક વેગેનાર, જે અંદર દબાઈ લે, કારણ કે જગ્યાનો અભાવ છે આપણે અને વળાંક છે મોટો, એટલે આપણે થોડી સલામતી રાખીએ. મહેરબાની કરીને ગાડી અંદર લઈ લો.
રામ.
એ રામ રામ માં.
હવે કોઈ માનતા ગઈ ભાઈ?
હા માસી આજે.
મારું નામ દિવ્યાબેન વિજયકુમાર મોચી છે. હું લુણાવાડાથી આવું છું. મારી બેબી બીમાર થઈ ગઈ, એના માટે મેં માનતા માની હતી. પછી હું 3 વર્ષથી નવા ઘરમાં, આપણે 3 મહિનાથી નવા ઘરમાં શિફ્ટ થઈ ગઈ છું, પણ કોઈ ભાડાવાળા આવતા હતા અને જોઈને જતા રહેતા હતા. પછી મેં માની માનતા માની કે માં, હું પિયરથી પાછી આવું, વેકેશન કરવા ગયેલી હતી અને માના આશીર્વાદથી 1 મહિનાની અંદર અંદર જ મારા બંને ઘરો ભાડુઆત આવી ગયા અને પૂરા થઈ ગયા. એ માટે મારી માની જે માનતા રાખેલી એ હું ચડાવવા આવી છું.
ખરું માં, રામ રામ.
મારું નામ મંજુબેન છે, બનાસકાંઠામાંથી આવું, દાંતીવાડાથી. મારી બેબીને દવાખાના થતી હતી ને એટલે એને મેં માનતા માની હતી બે બોટલ શ્રીફળ ચુંદડી અગરબત્તી AAGRWADA માતાજી મેલડી માન ગોગા મહારાજને, તે એને વધાવ દેખાડ, એને સારું થઈ ગયું. એની આ માનતા છે, એક પહેલી માનતા.
અને બીજી?
બીજી બોલો. બીજી છે બીજી માનતા બોલો પછી આપો.
બીજી માનતા બોલો પછી તારે
બીજી માનતા મેં માની હતી કે મારા જમાઈનું ઓપરેશન હતું, સારું થઈ ગયું. એની આ દૂધની બોતલ ને ચોકલેટ અને એક બાટલી. અમે ગંગાજી ગયા હતા કે એમને આ ખોસી તાવને આવી ગયો હતો ને તે ગાડીમાં ટ્રેનમાં માનતા કરી દીધી માતાજીના AAGRWADA, કે એમને પછી થોડું રાહત થઈ ગયું એટલે મટી ગયું.
ફરીને આવી ગયા.
હા, ફરીને આવી ગયા.
એમ કેમ કેમ ધાર્યા?
એ રામ રામ માં.
ભલે રામ
એ
અયોધ્યાથી બોતલ આવી પછી લાભ સતીશ લાવજે બધું.
હા, તો આપો આપો, લાવો.
મારા ખૂબ
અયોધ્યાથી લાવેલો માં,
હા, અયોધ્યાથી માતાજી માટે
આશીર્વાદ દીકરા.
લાવો માં. રોમનો ફોટો આવ્યો માં અયોધ્યા.
સ્પેશિયલ લઈને આવ્યો. અયોધ્યા ગઈ હતી હું યાત્રા કરવા. લખતો તો અયોધ્યામાં બાકી તો પ્રસાદ હા પહેરાઈએ.
લાવો, એ હાર પહેરાવી દો.
આ પ્રસાદ માતાજી પ્રસાદ
ભલે રામ રામ નામ દરેક માટે મહત્વ છે.
એ રામ રામ.
રામની ચોપડી ફરીથી અયોધ્યા ગીતી એટલે આમાં આ ચોપડી ફરી આ તમારા માટે ફોટો લાવ્યો
રામ નામ
અયોધ્યાથી લાયા માં.
અયોધ્યા ગીતી.
માં
અને આ તમારા માટે
અયોધ્યા જો મારો રોમ,
આમાં
પેડા અને મેલડી માને આ મીઠાઈ.
મારો ભગવાન, ત્યાંનું ક્ષણ ક્ષણ હું નામ લઉં છું, ક્ષણ ક્ષણ હું યાદ કરું છું.
આમાં ખરું માં.
હે જો આજ તો અયોધ્યાનો રાજા થઈ બેઠો દીકરા, તે ફરી એકવાર એ અયોધ્યામાં રામ રાજ્ય જેવું એ ઉત્સાહ એને બનાવવાનું કોઈ
આમાં હા માડી માં. આમાં
બોલો ગોગા મહારાજ
કહેતા નથી દીકરા.
ખરું માં.
જય.
પણ આ તમારી શ્રદ્ધાનું, તમારી આસ્થાનું પ્રતીક છે,
બોલો રામચંદ્ર ભગવાન.
આમાં
તમારું લગાવનું પ્રતીક છે.
ખરું માં.
સતીશ
ભલે દરેક રામ નામનું તમે જે કરો તે નાનો એવો રામ પધાર્યું છે, દરેક મોટો તસવીર એની નાની.
આમાં ખરું. આમાં
બોલો શ્રી રામ ભગવાન કી જય. રામ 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 રામ.
રામ દરેકને મારા ખૂબ રામ.
એ રામ રામ માં.
ભલે અને આ રામ નામ એ શબ્દો કોને લખ્યા?
માં
મેં લખ્યા.
તમે જાતે લખ્યા.
હા, પાંચ ભણ
આનું કોણ, આનું આના જેવું માસ્ટર કોઈ મંત્ર, કોઈ જાપ હોય નહીં દીકરા.
માં
આના તોલે કોઈ ના આવે.
રામની જ કરું મારા રામ તો
ખરું માં.
કોઈ જાપ, કોઈ મંત્ર, કોઈ સાધના આના તોલે નહીં આવે દીકરા.
જે મારા પૂરી
આમાં
આ નામ એનાથી ઉત્તમ, એનાથી જબરાથી જબરાથી જબરા મંત્રથી આ રામ નામ ઉત્તમ દીકરા.
માં 30 પત્તા બાકી હતા, 4 વાગ્યા લખતી હતી ગાડીમાં બેઠી બેઠી, એટલે ભાઈ પહોંચ પૂરા કર્યા. આ કીધું કીધું માતાજી નામ
ભલે જે આ અરે ચાર શબ્દો લખો ને, બે વાર રામ રામ બોલો તો માસ્ટર એ
હા
લખી.
ગમે એવા પાપ કર્યા હોય ને, ગમે ગુના કર્યા હોય ને, તો આપો આપ એમાંથી છુટકારો મળતો હોય મોટા.
આમાં ખરું ખરું માં.
એ ભલે તમારા કુળનો દીવો તમારી માં તમારા રખવાડા કરે એવો અમારા ખૂબ આશીર્વાદ દીકરા.
માં.
ચલો.